અમારા મિત્રોને જોર આવે એટલે કેવી દશા કરે છે ખાલી જો. કેવો લાગે પેલા જાદુ. મિત્રો, વધારે છે ઠેસર ભરાઈ ગયું કે હોપડી ખોલી નાખી. તો મિત્રો, આપણે નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં એક જીરા આપી આવી છે અને આવી છે બીકાનેરી સેવ. તો મિત્રો, ખાલી આપણા માણસો કેટલા ખુશ થઈ ગયા છે, કેટલા કાઢી રહ્યા છે. પાછી ગા આ બધું કાઢી રહ્યા એટલે વાપરેલું છે. આટલા ઘડી કોઈ નોમી નતું લેતું. હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દેવાથી બધા મજામાં જશો. તો આપણે એક તો નવા દિવસથી એક નવી શરૂઆત થઈ ગઈ છે. તો આજે બતાવી દઉં મિત્રો, અમે ફેરથી આજે ઘઉં ભેગા કરવા માટે આવી ગયા છે. જે આપણે જગ્યાએ આપણે ઘઉં રાતે કાઢ્યા હતા ને, એ રાતે એ જગ્યાએ જ આપણે ફરીથી ઘઉં ભેગા કરવા આવ્યા હતા. તો જે રાતે કાઢ્યા હતા ને, પેલું પક્કું પડ્યું છે અને આટલું ભેગું કર્યા વગર પડ્યું છે. તો હવે આપણે ડિસિઝન ચાલુ છે. આટલા બધા માણસો બેઠા છે, ડિસ્કસ કરી રહ્યા છે કે ભેગા કરવા છે કે ઠેસર બોલાવવું છે કે નીચે પડ્યા તગો વેણવા છે. કેમ કે તગો મિત્રો બહુ પડ્યા છે. જુઓ તમે, એક, બે, આ બહુ નીચે બહુ વેરાણો છે મિત્રો ભેગું કરતા વખતે. આ શું ભૂતેડા ને એવું બધું આવતું હોય ને, એટલે પેલો ચડે ને વાયરો ચડી જાય ને તો ઉડાડી મેલે. તો એના માટે મેં તગો વધારે પડ્યા છે. એટલે હવે શું કરશે, તગા વેણો, પછી ઘઉં ભેગા કરે, પછી 10 વાગે 11 વાગે ઠેસર આવી જશે. ડિસિઝન આવું ચાલી રહ્યું છે અત્યારે.
बात तो सही है।
તો તગડી મિત્રો અમે ચાલુ કરો, તગડી તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો આવો સપોર્ટ કરતા રહેજો. તો ચલો, હવે શું કરે છે? વેણવાન ચાલુ કરે છે. વેણવાન તો ચાલુ કરી નાખ્યું લાલભાઈએ. તો આપણે ચાલુ કરે એટલી વાર. ચાલો, ચાલુ કરો. 9 વાગ્યા હતા. તો કેવું છે ભાઈ તમારે?
ના ભાઈ.
નહીં કેવું કશું?
બસ કર.
એવું છે. કિરણભાઈ એમાં શું કરી રહ્યા છે?
ગેમ રમેરા. P77 જ્યારે લિંક જોતી હોય મને કોન્ટેક્ટ કરો.
એવું છે. તમારો કોન્ટેક્ટ નંબર આલું તો?
હાલ દો.
હા. બોલો.
940 99. 99 2 કિલો ચવાણું.
સારું, ચાલુ કરી નાખે આપણે. જો આર્યા માલિક છે ને કેવા મજ એવું છે. સારો, કશો વાંધો નહીં, વણાઈ નાખાડો ને યાર.
<laughs> જો મિત્રો, અમારા મિત્રોને જોર આવે એટલે કેવી દશા કરે છે ખાલી જો.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
વેણવાનું પટી ગયું છે, થોડું બાકી રાખ્યું છે આટલું. ભેગું કરવાનું ચાલુ કરો. બોલ મારો વિષ્ણા તમે હો. તો બોલ મારો, તમે વેણતા નહીં કોઈ.
એમાં કેવું હતું ખબર છે કે આપણે
હા. હા.
खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
કેવો લાગે પેલા જાદુ. હા મિત્રો, આપણે જે ફુવારાની ઉપર જે ટોટીઓ દેખાતી હતી ધોળી ધોળી આવી, એ લઈ લીધી છે. ફુવારા પાણી ના પકતું ને એના માટે તો લઈને આપણે શેઠે મૂકશું. અને અમે મિત્રો કોમ કરે છે ને પેલા ચાર જણા જવા બેઠા તો શાંતિથી ખાલી હું એને મજા છે. અમારે નળીઓ પડી જાય રહી છે. તો મિત્રો, વાગી ગયા છે 10:30 અને ચાલુ કરીશું હવે આપણે ઘઉં ભેગું કરવાનું. તો પોણી પોણી પીને ચાલુ કરી દઈએ ઘઉં ભેગું કરવા માટે. આપણે ભેગું કરવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. આટલાથી આટલો ખૂણો બાકી રહેશે છે, પેલી બાજુ પડ્યું છે હજુ. હાલ આટલું ભેગું કર્યું અત્યારમાં ખાલી. મારા મહેશભાઈ લઈને જાય બાદ. ચલો મિત્રો, ભેગું કરવાનું ચાલુ રાખો આપણે.
મારા મોમા મોમા લેબુડી
पीछे देखो, पीछे पीछे तो देखो।
આપણા એવા મેનેજર સાહેબ ઘાયલ થઈ ગયા તારે કેવા ગીતો ગાય છે. ઓકે શેઠ, મોમો મારો લેબોડી ખબર આવે ગોકે. શું કેવું લાલભાઈ, સાચી વાત? કેવા ગીતો ગાય બોલો.
એ પાકિસ્તાની તું બાર જા.
અરે તો
તંબુરામાં ને હવે તમને જોર આવવા માંડ્યું એમ કહો.
ફાઇનલી મિત્રો, આપણે આ એક ઢગો થઈ ગયો છે. હવે એક ઢગો આરે બાકી રહ્યો છે. ઢગો કરી નાખે એટલે બે ટકા થાય, એટલે બે ઢગા કમ્પ્લીટ થઈ જાય. તો તમને બતાવી દઉં, રાતે આપણે પેલી બાજુ કાઢતા હતા ને એટલેથી મોડી આટલા બધી ભેગું કર્યા વગર રાખ્યું છે. પેલી બાજુ ચીલનો ઢગો પડ્યો છે, આ એક ઢગો થઈ ગયો છે. હવે આ છે ને બધું આમાં નાખી દો એટલે આપણું કામકાજ પૂરું. તો એક ઢગો રહે તો બપોરે ઠેસર આવશે, ઠેસરમાં લાગી જા અને એ બીજો ડાયરેક્ટ બાજુ નાખશે. એટલે આજ ફોજે પટી જાય લગભગ. આજ પતી જાય ને લાલભાઈ? આજ શું કહેવું ભાઈ, તમારે પટી જાય?
मेरे को जानता नहीं है ये।
શું ના પટાય બુડા? તારે કેવું, પટી જાય? હારો, ચલો મિત્રો, તમને કેવું લાગે, પટી જાય? 12 જણા છે, 12 તો આજ પટી જવું છું. કાલ ઓછા હતા એટલે. તો મિત્રો, હવે 1 વાગી ગયો છે અને જઈ રહ્યા છીએ ખાવા. બધા ભૂસા થઈ ગયા છે એટલે.
તું તારી વાત કર પેલી, તું જ પૂછ્યો ગયો હતો એટલે હું પેલો જ આવ્યો હતો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
મને તો ભાઈ આ ભૂખ લાગી છે. ટાઈમ યાર 1 વાગે, ભૂખ ના લાગે તો શું કરે યાર?
ये बड़ी अच्छी बात कही आप।
મૂકો ભાઈની પાસે એક એક વાગે તો ખબર આવે છે. કેવા હતા છે પાછા જુઓ કે. કશો વાંધો નહીં, તમને ઓળખ્યા, બધા ઓળખે જ છે હો. કેવી મજા છે ખાલી બેહવાની.
બસ યાચકી રહ્યા છો.
અરે વળી કોમ ધંધો કરવા આવે છે મજૂરી.
200 રૂપિયા લેવા આવે પણ આખા દાડાના 400 રૂપિયા ચાલે છે મજૂરી.
હવે હિંચકા ખાવા આવી ગયા પાછા.
હિંચકા તો ખાવા પડે, થોડો ઘણો આરામ લેવો પડે.
બોલ બોલ હવે બુલેટ બોલ કે બુડા. લ્યા નહીં બોલતો લ્યા.
શરમાઈ ગયો છોકરો.
છોકરો શરમાય. ફાઇનલી મિત્રો, આપણે 3 વાગી ગયા છે અને હવે જઈ રહ્યા છીએ ઘઉં ભેગું કરવા માટે. તો જો પેલી બાજુ ઘઉં ભેગું કરવાનું ચાલુ છે. અમે ત્રણ જણા રોડેથી, ચાર જણા રોડે થઈ અને ફેન્સી કૂદીને જતા રહીએ. મિત્રો, પેલી બાજુ ફરવાનું વધારે હતું ને એટલે ડાયરેક્ટ નીકળ્યા હો.
પાલડીનો ઓર્ડર આવ્યો છે એ જવાનું.
એવું છે, જવા હેડો આ દો એમને. આટલું ભેગું કર્યા વગર રાખ્યું આટલું આટલું. ઠેસર આવી ગયું છે હવે.
अभी मजा आएगा ना भिड़ू।
ટૂંક જ સમયમાં. શું કહેવું લાલભાઈ તમારે? 90 બોરી? કશો વાંધો નહીં, તમારી જીભને ગોળ. 90 બોરી થતો હોય તો. અમે 100 બોરી ધારીને બેઠા હતા યાર. તમે જો આવો છો, ચલા નીકળતા વાસો વર.
75 આજુબાજુ નાખતા પણ સારા.
ઊણ હારા છે, ઊણ બિહાર થોડો સારો છે ઘઉંનો, એટલે 90 બોરી થઈ જવા દઉં.
દાડિયા છે એટલે મજૂરી વધારે પડે છે.
મજૂરી તો હાલવાની જ છે કે મજૂર ન હોય છે. એક એક બોરી હાલ દેજે, બીજું શું?
બે બોરી આલ દેતો તમારી સાહેબ કેમ છે?
હવે તાર હવે ભેગું કરી નાખો. ઠેસર આવે તો ઘડી ઠેસર આવી ગયું છે, જોપે કાલ આવી હતું એટલે ચાલુ કરી દે ફરી. જો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે, ઠેસર, ટ્રેક્ટર ને ઠેસર આવી ગયું છે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
2 ટકા છે. ફાઇનલી મિત્રો, આપણે નવા દિવસની એક નવું ફરતી ઠેસર ચાલુ કરી નાખ્યું છે આપણે, તમે જોઈ શકો છો. જો કાલ આવ્યો તો આપણે એની ઠેસર છે આજે ફરીથી કાઢવા માટે. પેલી બાજનો મોટો ઢગો દેખાય રહ્યો ને, રાતે કાઢ્યો તો ખબર છે ને આપણે, એ ઢગો મોટામાં મોટો. તો આ બાજનો ઢગો થોડો વાયરો ફરી ગયો છે ને, એટલે આ આટલે રાખવાનું છે, એટલે શું આ બાજનો આખો ભાગ આવી જાય, સમજ્યા? ભેગું કરવાનું તો મિત્રો ખાલી થોડું જ રાખ્યું છે આપણે, કેમ કે માણસો આજ 12-13 જણા હતા, એટલે ભેગું કર કર કર્યું ને એટલે થોડું જ રાખ્યું છે, સાધારણ જ રાખ્યું છે, બધા નહીં રાખ્યું. એટલે ચાલુ ઠેસરમાં પાથરા આવી જાય એમ. તો જો એમ તો ખાલી એ આટલેથી મળી આટલો ખાલી કટકું રાખ્યું છે ભેગું કર્યા વગર, અને આ ઢગો અને પેલો ઢગો ઘટાઈ અને આપણે છૂટા. પછી લાલભાઈ લાલભાઈના ઘરે ને આપણે આપણા ઘરે બિંદાસ.
ये क्या बात करता है यार।
ચાલો હવે ઠેસર ચાલુ થઈ ગયું, થોડું કામ કરવા માંડો. તો મિત્રો આપણે એક કલાક થઈ ગયો, એક કલાક, એક કલાકમાં તમે જોઈ શકો છો આટલેથી આપણે આટલો ભાગ કાઢ્યો છે. આ બાજુ રહ્યો કેટલો ખબર છે? ખાલી સાધારણ જ રાખ્યો છે. હવે આટલાથી માંડીને આટલું રાખ્યું છે અને પેલી બાજુ 3-4 ઓળા જેવું રહી ગયું છે. તો મિત્રો કેવું કાઢ્યું ખાલી તમે કહો, એકથી હારે કાઢવાનું ચાલુ છે, પેલી બાજુ લાવવાનું ચાલુ છે, બધું કામ હારે ને હારે જ ચાલુ જ છે. ઠેસરને મજા આવેલી છે, અમને મજા આવેલી કાઢવાની. તો ખાલી મારા મહેશભાઈ જો ખાલી આઠ. ચલો મિત્રો હવે 1 કલાક થયો છે, હવે ઘડીક રહીને ફરીથી મળીએ. કેટલા કલાકમાં ઢગો નીકળે એમ જોઈએ. કેટલી વાર થાય? 2-2.5 કલાક જેવું થાય, 2.5 કલાક ઓછામાં ઓછું 2.5 કલાક જેવું.
મિત્રો, વધારે છે ઠેસર ભરાઈ ગયું કે હોપડી ખોલી નાખી. પેલી બાજુ આપણે મુકેશભાઈ કાંટાનું લેવલ કરી જાય છે, ટોટી લેવલ. જો ખાલી કેટલો કચરો ભરાઈ ગયો. તો મિત્રો, આટલું બાકી રાખ્યું છે. તો મિત્રો, આપણે વાગી ગયા છે 6 અને સરેરાશ આપણે ઠેસર ચાલુ છે કાઢવાનું. તમે જોઈ શકો છો, આ બાજુ આપણે આટલો ઢગો બાકી રાખ્યો છે, થોડો જ છે, માપનો જ. બધું આમ કામકાજ પટી ગયું છે. પેલી બાજુ માણસો હવે તૈયાર થઈ ગયા છે. પેલી બાજુ છેલ્લો એક ઢગો પડ્યો છે, એ કાઢવાનો છે. બીજું બધું પટી ગયું. આ બાજુ ઉચીલનો ઢગલો છે, બીજું કોઈ નહીં. તો જો પેલી બાજુ કાંટા ભરવાનું ચાલુ છે. આપણા સુરઈ અને મહેશભાઈ ઊભા છે આ બાજુ. તો જો મિત્રો, થોડું બાકી રાખ્યું છે, બધું પટી ગયું. હવે પેલા ઢગલામાં અડધો કલાક થાય ને સુરભાઈ? તો મિત્રો, હજુ એવું છે કે અડધો કલાક જેવું થાય, અડધો કલાક, પોણો કલાક, 45 મિનિટ જેવું. તો પછી પેલા ઠેસરમાં લગાવી દઈએ, એટલે પેલા ઢગામાં લગાવી દઈએ, એમાં ઓછામાં ઓછું 4 કલાક જેવું તો હેઠશે. આમાં 3 કલાક જ હેઠ્યું.
3 કલાક જ આવી.
3 કલાક હેઠ્યું. તો 7 અને પેલા 4, 11 કલાક જેવું હેઠશે, 11 કલાક. પેલી બાજુ તમે જોઈ શકો છો, માણસો બધા ઊભા છે. આ બાજુ કટા ભરવાનું ચાલુ છે અને અમારા અજયભાઈ બાત નાખી રહ્યા છે ખાલી મોટી મોટી. જુઓ તમે ખાલી. તો ચલો, હવે ચાલુ રાખ, આપણે 100 વાગી ગયા છે એટલે. તો ફાઇનલી મિત્રો, આપણે જે ઢગો કઢાવતા હતા એ ઢગો આખો પટી ગયો છે, તમે જોઈ શકો છો ખાલી. એમાં મિત્રો, આપણે કેટલી જેટલી 18 16 કે બોરી ભરાણી, 16 17 જેવી લગભગ, જોઈ શકો છો મિત્રો. અને ટાઈમ થઈ ગયો છે મિત્રો 6:30, 6:30 વાગી ગયા છે અને સરેરાશ આપણે ઢગો કાઢવાનું ચાલુ છે. હવે પેલો ઢગો બાકી છે, એ ઢગો કાઢી નાખો એટલે આપણું કામકાજ પૂરું પતી ગયું. તો 6:30 થયા છે ને ઢગો કેવડો લાગે તો મને જુઓ. હા, સવારનો ભેગો કરેલો છે એટલે ટ્રેક્ટરમાં દાબ થોડો પડશે. તો હવે ટ્રેક્ટર બંધ કરી અને લઈ જા પેલી બાજુ. કેટલા કલાક હટશે છે ભાઈ?
4 કલાક જેવો.
4 કલાક ને 4 કલાક અમે હેડ્યું. કશો વાંધો નહીં, હેડો ભાઈ, પટાઈ દઈએ નહીં. થોડો મિત્રો, આપણે સેટઅપ કરીને ચાલુ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે શરૂ કરી દીધું છે બીજું ઠેસર, બીજા ટકાવાળું. જો ખાલી તમે આ બાજુ આપણા મુકેશભાઈ બૂમ પડાઈ રહ્યા એકલા ને એકલા. જો ખાલી મુકેશભાઈ એકલા બૂમ પડાઈ.
અને તમે જોઈ શકો છો, પેલા ઉચેલનો ઢગો ચેવડો મોટો થયો છે. આ ચેવડો મોટો થાય કાલ જો. આમાં 3 કલાક જેવું હેઠશે ઓછામાં ઓછું. 3 કલાક 10 વાગશે, 10 ઓછામાં ઓછા 10. તો ચાલુ કરી દેડો મિત્રો ફટોફટ. તો મિત્રો, અત્યારનો ટાઈમ થઈ ગયો છે 7:30 અને અમે ઢગો કાઢતા કાઢતા મિત્રો આટલે પહોંચ્યા છો. કાલ તો મિત્રો 4 કલાક થઈ હેડ્યું, તો આમાં 4 કલાક લગભગ નહીં હેડે. 99.99% 4 કલાક નહીં હેડે, કેમ કે ઢગો છે મિત્રો માપનો થોડો અને કાઢવાની થોડી મજા આવી જાય છે એટલે. મિત્રો, આપણે લાઇટો વાઇટો ચાલુ કરી નાખી છે અને ટાઈમ થઈ ગયો છે 7:30 હતા એટલે 8 વાગી ગયા છે. હવે 8 વાગી ગયા મહેશભાઈ?
8 વાગી ગયા.
કેવું ભૂખ ભૂખ લાગે કે નહીં લાગે આમ?
જબરજસ્ત.
એવું તો અને મજા આવે કે નહીં આવતી કામ કરવાની?
તોડી નાખે એવી લાગી. મજા શું આવે.
કેવું છે ભાઈ, મજા આવે?
હા, મજા મજા, મોજે દરિયા.
મોજે દરિયા. તો મિત્રો, ખાલી સાધારણ જ રાખ્યું છે. હવે પહોંચી ગયા, આ ફુવારે પહોંચ્યા એટલે આવી ગયા સમજી લેવાનું. પેલી બાત તો નહીં, આપણો જ એક જ પાળો ખાલી વધારે મોટો છે, બીજી બાત તો માપના માપના જ છે. ચલો ફટાફટ નાખી દઈએ એટલે છૂટા થઈ જઈએ. તો મિત્રો, આપણે નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં એક જીરા આપી આવી છે અને આવી છે બિકાનેરી સેવ. તો હવે સેવ બેવ ખાઈ અને જઈએ કોમે લાદી જઈએ. અને થેસર ચાલુ જ છે સરેરાશ મિત્રો, 8:30 થઈ ગયા છે, તમે જોઈ શકો છો. થેસરમાં ફસાણું છે બરાબરનું. થોડો ચલો નાસ્તો બાસ્તો કરી અને ચાલુ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે 9 વાગી ગયા છે અને આટલો ટેમ્પો રાખ્યો છે ખાલી કાઢ્યા વગર અડધા કલાક જેવું લાગશે. ચલો થાય લાલભાઈ,
અડધો કલાક જેવું હેડશે, 40-45 મિનિટ.
40-45 મિનિટ પરથારો બરથારો કરી અને 40-45 મિનિટ જેવું હેઠશે મિત્રો. તો હવે આ ઘઉંની ખેતી સફળ થઈ ગઈ.
ઘઉંની ખેતી અમારી સફળ. હા, થઈ ગઈ છે ભાઈ કે આજ તો ઘઉંની ખેતી અમારી સફળ થઈ ગઈ.
બોલો કેટલા કટા થયા છે?
હા છે, એટલે 75 બાજુ હે.
75 બાર વર્ષો વર્ષ 75 થઈ જાય નહીં
એટલે હજી નક્કી નથી, બાકી પડ્યો ને તો 80-85 પહોંચ્યા.
મિત્રો. હવે કોમે લાગી જઈએ ફટોફટ, અડધો કલાકની વાત છે એટલે ફટોફટ પટાઈ અને ઘર ભેગા થઈ ગયા. નાવાનું છે, હજુ તો વિડીયો એડિટિંગ કરવાનું છે, બહુ વાર લાગશે મિત્રો એટલે. તો છેલ્લો મિત્રો આપણે પરતારો નાખવાનું ચાલુ છે અને બે ચાર બાથો સારી સારી રાખી છે આપણે નાખવા પાછળથી. તો હવે છેલ્લો પરતારો હારી રહ્યા હતા અને ટાઈમ થઈ ગયો છે મિત્રો 9:30. 9:30 મિત્રો આપણે કાઢી રહ્યા હતા. તો મિત્રો ખાલી આપણા માણસો કેટલા ખુશ થઈ ગયા છે, કેટલા કાઢી રહ્યા છે. પટી ગયો ભાઈ, પટી ગયો. હે પટી ગયો. લે લાલભાઈ, રહેવા દો હવે, રહેવા દો.
કાઢવાનું પતી ગયું છે.
અરે વાહ.
વાહ, મારો ભાઈઓ, વાહ. પતી ગયું, કાઢવાનું પતી ગયું.
મિત્રો, ફૂલ મોજ છે. આ મોજ કહેવાય નાઇટ ની. શું કેવું લાલભાઈ?
હા, મોજે દરિયા, હા.
મોજે દરિયા. ચલો મિત્રો, હવે પરસારો બરસારો નાસી રહ્યો અમાર મહેશભાઈ અત્યારે.
આ ફાડી ફાડી નાખી, ભૂખ લાગી છે મિત્રો.
ફાડી નાખે છે?
ફાડી નાખી એવી લાગી.
કશો વાંધો નહીં, હેડો ખાઈ લઈએ ઘરે જઈને. હવે પથારો નાસી રહ્યા છે ખાલી. જો મિત્રો, ખાલી તમે આ બાકી થોડું નાઈ થોડો. હા, ગયા લાસી ગયા.
એ એવું રોવે રે રૂડિયું રોવે મારી નાખડી.
બધું કાઢી રહ્યા એટલે વાપરેલું છે, આટલા ઘડી કોઈ નોમી નતું લેતું.
बात तो सही है।
તો મિત્રો, આપણે બધા ઘરે જઈ રહ્યા છીએ અત્યારે કટાપટા બેસી. જો ખાલી આપણા મુકેશભાઈ ડ્રાઈવર બની ગયા છે અને ટ્રેક્ટર હાચી રહ્યા છે અમારા મહેશભાઈ અને અમે ચડી ગયા છે બધા ટોલા. ફાઇનલી મિત્રો, આપણે ખાઈ ભાઈ અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો આટલેથી મિત્રો હવે રોડ છે જોશો અને હવે છૂટા પડી છે. અમે ત્રણ જણા છો, મહેશભાઈ છે, સુરેશભાઈ છે અને આપણા કિરણભાઈ. આર ઓળખો જ છો ને તમે RK Thakor blog. તો કેટલી બોરીઓ ભરણી આપણે?
49.
બધી થઈને 49 બોરીઓ થઈ. 3 વીઘાના, 4 વીઘાના?
4.
4 વીઘાના મિત્રો 49 બોરી થઈ અને થ્રેસર હેડ્યું છે આજે 5 કલાકની 20 મિનિટ હેડ્યું અને કાલ હેડ્યું 4 કલાક, 9 કલાકની 20 મિનિટ જેવું થ્રેસર હેડ્યું છે કુલ ટોટલ. તો તમે અંદાજો લગાવો કે ઘઉં હારા નીકળ્યા કે ના હારા નીકળ્યા, તો એ કમેન્ટ કરજો તમે.
ઈયની વયથી નીકળી જાવ.
તો જુઓ મિત્રો હવે. તો ચલો મિત્રો, હવે આપણે કાલની પરમ દિવસે ફરીથી મળશું. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. એ આવજો. ચલો મિત્રો, હવેથી આપણે આટલેથી એકલા છો. Good bye.